રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બે અલગ અલગ બાળકોના અકસ્માતે મોત થયા છે. ઝાંઝમેર અને મોટા ગુંદાળા ગામમાં પાણીના ટાંકામાં પડી જવાથી ડૂબી જવાને કારણે મોત નીપજ્યા છે. મજૂરી કરવા આવેલ પરપ્રાંતીય મજૂરના બે બાળકોના મૃત્યુ થયા છે. બંને બાળકોને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને અહીં હાજર રહેલા ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. મળતી વિગતો અનુસાર ધોરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અલગ અલગ ગામમાં બે બાળકો પાણીના ટાંકામાં પડી જવાને કારણે મોત નીપજ્યાની ઘટના સામે આવી છે. માતાને પિતા ખેતરમાં કામ કરી રહ્યા હતા, તે સમયે બાળકો ઘરે રમી રહ્યા હતા. રમતા રમતા તેઓ પાણીના ટાંકામાં પડી ગયા હતા. બંને બાળકોના અલગ અલગ જગ્યાએ મોત નીપજ્યા હોવાની ઘટના બનવા પામી હતી. ત્યારે હાલ સમગ્ર મામલે ધોરાજી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.